બૉલીવુડ એક્ટર આયુષ્માન ખુરાનાને બોલિવૂડમાં ઘણી શાનદાર ફિલ્મો કરી છે, ત્યાં અવારનવાર તેની ફિલ્મો અને તેના પાત્રોને લઈને ચાહકોમાં ચર્ચામાં રહે છે. જો કે આયુષ્માન ખુરાના આ સમયે ચર્ચામાં છે તેનું કારણ તેનું કોઈ ફિલ્મ નથી, પરંતુ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં તેને આપવામાં આવેલી મોટી જવાબદારી છે, જેની ઘણી ચર્ચા થઈ રહી છે. આ બાબતે લઈને તેણે સોશિયલ મીડિયા પર એક વીડિયો પણ શેર કર્યો, જેમાં આયુષ્માન ખુરાના યુથ આઇકોનને વોટ ના આપવાના એકસો એક બહાના અને વોટિંગ માટે કારણ જણાવતા જોવા મળે છે. વિડીયોમાં તે વોટિંગને લઈ વાત કરતો જોવા મળી રહ્યો છે. આ વીડિયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ viral થતો જોવા મળી રહ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.